બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સમાજને અંધશ્રદ્ધા અને ભુવાઓથી દૂર રહેવાની અપીલ કરી હતી, ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુના ગામમાં આવેલા મેલડી માતાના ભુવા અરવિંદ રાવળે નામ લીધા વગર આડકતરી રીતે ગેનીબેન પર પ્રહાર કર્યા બાદ વિવાદ વકર્યો છે. આ વિવાદના ભાગરૂપે બનાસકાંઠાના ઠાકોર સમાજના આગેવાનો મુના ગામે અરવિંદ ભુવાજીને મળવા પહોંચ્યા હતા, જ્યાં તીવ્ર બોલાચાલી થઈ અને ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું. એક તરફ શ્રદ્ધાળુઓની ભીડ હતી તો બીજી તરફ સમાજના આગેવાનોનું ટોળું. આને કારણે સ્થાનિક પોલીસને ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત પાડવાની ફરજ પડી હતી. આ વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે અરવિંદ ભુવાજીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં તેઓ 5000 બાધા અને કેન્સર જેવા રોગોનું નિદાન ભુવાપણાથી કરવાનો દાવો કરે છે. સમાજના આગેવાનોએ આને સમર્થન આપ્યું છે અને અરવિંદ ભુવાજી પાસેથી માફીની માંગ કરી છે.
ગામે અમે એક અંધશ્રદ્ધા પાખંડ ચાલી રહ્યું હતું અને એના ત્યાં અમે ગયેલા. ઠાકોર સમાજની અંદર એ એવું કહેતો હતો કે 5000 બાધાઓ ચાલે છે.
કે અહીંયા રવિવારનો દિવસ હતો, પબ્લિક અહીંયા શ્રદ્ધાળુ ઘણા લોકો આવે છે રવિવારે. એમના વિશ્વાસ અને એમની શ્રદ્ધાથી જે કોઈ માતાજી એમનું કામ કરે છે ને માતાજી આવે છે લોકો, એટલે એ વસ્તી એમનું કે અમે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમારું આઈડી કાર્ડ આપો અમને, તમે અમના પ્રશ્ન પૂછ્યા છે, તમે કયા ન્યૂઝમાંથી છો, બરોબર? એટલે એમણે કીધું કે અમારા પાસે કોઈ આઈડી કાર્ડ છે નહીં. એટલે એમાંથી હોબાળો થયો. હોબાળો થયો એટલે પબ્લિક વધારે હતી, ઘર મારું હતું. એમને હોય આયા કદાચ કોઈ સોડો માથામાં આ છે તે છે તો મરી જાય તો નોમ બદલો મારું થતું હતું. એમને કાયદેસર મેં પકડી અને મારા ઘરની આ રૂમની અંદર જ બેહાડ્યા કે ભાઈ, તમે સુખ શાંતિ બેહો, ઉબાળો વધારે થાય. પછી અમે 112માં પોલીસને ફોન કરીને બોલાવી કે કોઈ ઉબાળો વધારે નહીં, કોઈ કારણ છે કે અત્યારે કોઈ આઘા પાછી વાત બની જાય, નોમ બદલો મારું થતું હતું, મારી માતાજીનું થતું હતું.